Shree Raj Saree આજે ફરીથી તમારી માટે મસ્ત એવા કૂણા ફેબ્રિકમાં અને એકદમ યુનિક ડિઝાઇન લઈને આવ્યા છે, જેમાં બોર્ડર પણ વિવિંગ વાળી આવવાની છે અને ઓલ ઓવરનો કોન્સેપ્ટ આવવાનો છે. કારણ કે ઓલ ઓવર ડિઝાઇન જેને ગમતી હોય એની માટે મસ્ત અને એકદમ યુનિક ઓલ ઓવરની ડિઝાઇન આવી ગઈ છે અને એકદમ જોરદાર એની બોર્ડર રહેવાની છે. બોર્ડર બહુ મસ્ત રહે છે, ફેબ્રિક સાથે વિવિંગમાં રહી એટલે સાડી આપણે મસ્ત હેવી લાગે. એમાંય તે મસ્ત મજાનો આપણે એકદમ એકદમ બ્લુ કલર ઓપન કરવી છે. કલર મેચિંગ સરસ છે અને આખી ઓલ ઓવર ડિઝાઇન છે. અને ફેબ્રિકની વાત કરું તો મસ્ત કૂણું માખણ જેવું કપડું રહેવાનું છે અને બોર્ડર પણ આપણે કૂણી રહેવાની છે, કારણ કે એકદમ મસ્ત આવી ઓલ ઓવર ડિઝાઇનમાં બોર્ડર વિવિંગ વાળી આવતી હોય અને એ પણ કૂણી આવતી હોય એટલે સાડીનો લુક તો આવવાનો છે. અને પાછી ઓલ ઓવર ડિઝાઇનમાં આ વખતે પાછું પ્લસ વચ્ચે છે ને આપણે બુટ્ટાનું કોન્સેપ્ટ પણ લાવ્યા છે. આ વખતે ડિફરન્ટ બધી ડિઝાઇનો આવી છે ને કે જોવો ને તે એક જોવો ને એક ભૂલો ને એવી મસ્ત મસ્ત વેરાયટી અને ડિઝાઇન અને કૂણું માખણ જેવા કપડામાં આવી છે બેન. કારણ કે એટલી મસ્ત લૂઝ વે ફેબ્રિકની સાડીનું કોમ્બિનેશન હોય એટલે સાડી ન લેવી હોય ને તો લેવાનું મન થઈ જાય. સાથે એકદમ મસ્ત મજાનો શોર્ટ પલ્લુ આવી ગયો છે. પલ્લુમાં આપણે એકદમ ડિફરન્ટ ડિઝાઇન આવી છે આ વખતે, કારણ કે ઓલ ઓવરની સાડીનો આખો લુક છે એના માટે મસ્ત બુટ્ટા કોન્સેપ્ટનો આખો પલ્લુ આવી ગયો છે, જે લાઇટ વેર કોમ્બિનેશન સાથે બેસ્ટ લાગે છે. સાડીની સાથે સૂપ મેચિંગ થઈ જાય છે. સાથે એકદમ ફેન્સી અને એકદમ ડિફરન્ટ પલ્લુ આ વખતે આવ્યો છે, તમે જોઈ શકો છો. બોક્સ ટાઈપની આખી ડિઝાઇન રહેવાની છે. એમાં પણ આપણે ફ્લાવર પ્રિન્ટની ડિઝાઇનનું કોમ્બિનેશન બેસ્ટ લાગે છે અને સરસ મજાનું લાગે છે. એટલે આપણે ટુ ડીમાં આખો આખો કોન્સેપ્ટ રહેવાનો છે અને શોર્ટ પલ્લુમાં બહુ જોરદાર કોમ્બિનેશન વાળી સાડીનો લુક લાગ્યો. સાથે આપણે વચ્ચે જે લાઇટ કલરનું મેચિંગ નાખ્યું છે ને એમાં જે ડોટવાળી ડિઝાઇન આવે છે એ તો બહુ જોરદાર અને એકદમ ફેન્સી લાગે છે. તો આ ઓલ ઓવર ડિઝાઇનમાં તે એટલે અલગ અલગ આપણે પલ્લુ આવે છે ને એટલે આપણે જોવાનું મન થઈ જાય ને લેવાનું મન વધારે મન થઈ જાય બેન. સાથે આપણે પલ્લુ એકદમ શોર્ટ અને એકદમ પ્રીમિયમ અને એકદમ સિમ્પલ લુક વાઇઝ રાખ્યો છે એટલે જોરદાર સાડીનો લુક આવે. સાથે આખી સાડીનો કોન્સેપ્ટ એ બેસ્ટ રહેવાનો છે અને એકદમ ડિફરન્ટ રહેવાનો છે. તમે જોઈ શકો છો કેટલી ફાઇન લાગે છે, કારણ કે ઓલ ઓવર ડિઝાઇન છે પણ કલર મેચિંગ એમાં સરસ સૂટ થઈ ગયા છે અને એકદમ પ્રીમિયમ અને જોરદાર કોમ્બિનેશન વાળું ડિઝાઇન છે હો બેન. તમે જોઈ શકો છો કેટલી મસ્ત લાગે છે સાડીનો લુક, કારણ કે એક તો આપણે એકદમ બ્લુ શેડમાં આખું સાડીનું કોમ્બિનેશન ઓપન કર્યું છે એટલે એમાં બધા કલર શેડ તો સરસ લાગશે. સાથે એમાં જે આપણે ઓલ ઓવર ડિઝાઇનનો લુક છે એકદમ યુનિક અને પ્રિન્ટેડ ડિઝાઇન છે પણ એકદમ ક્લીન અને ક્લિયર દેખાય છે, ચોખ્ખી દેખાય છે અને ફેન્સી દેખાય છે. તમે જોઈ શકો છો મસ્ત છે, એકદમ યુનિક ડિફરન્ટ ડિફરન્ટ એની ડિઝાઇનનો લુક રહેવાનો છે. સાથે આપણે વચ્ચે જે બુટ્ટા કોન્સેપ્ટ લાવ્યા છે ફ્લાવરમાં એ તો કાંઈ ઘટે ને એટલા જોરદાર લાગે છે, કારણ કે એટલી ઓલ ઓવર ડિઝાઇનમાં એકદમ ડિફરન્ટ વસ્તુ આવી છે, જેમાં આપણે આ બુટ્ટા કોન્સેપ્ટ રાખ્યા છે ને આખા છૂટા છૂટા આખી સાડીમાં આવશે, જે આપણે પલ્લુથી કે એન્ડ લગીને આવવાનું છે. એટલે સાડીમાં ઓલ ઓવર ડિઝાઇન એટલી સુપર છે, સાથે બુટ્ટા કોન્સેપ્ટનું કોમ્બિનેશન આ વખતે ડિફરન્ટ અને એકદમ ફેન્સી આવ્યું છે અને એકદમ જોરદાર લાગે છે પાછું હો. તમે જોઈ શકો છો ફ્લાવર પ્રિન્ટની ડિઝાઇનમાં કેટલું લુક વાઇઝ સરસ લાગે છે, જે દૂરથી લુક વાઇઝ ફાઇન લાગે અને પહેરી હોય ને તો એકદમ બધા કદાચ સરસ મજાની લાગે. સાથે આપણે વિવિંગ વાળી બોર્ડર એકદમ યુનિક અને સરસ મજાની લઈને આવ્યા છે, જો જે આપણે ફેબ્રિકની સાથે રહેવાની છે.
એકદમ શાઇનિંગ વાળું એનું કામ રહેવાનું છે અને કૂણા માખણ જેવા માખા બોર્ડર રહેવાનું. જો હાથ ફેરવું છું કાંઈ ફસાય નહીં અને નીકળે નહીં એવી બોર્ડર છે ફેબ્રિકની સાથે. અને એકદમ મસ્ત સોફ્ટ, આપણે આરામથી પાટલી પડી છે ને એવી સોફ્ટ બોર્ડર છે, એટલે તો પીસ તો પહેરવાની બહુ મજા આવશે. અને શાઇનિંગ સાથે આખું બોર્ડરનું લુક જોરદાર લાગે છે. સાથે આપણે સેમ નીચેની બોર્ડર છે ને એવું સેમ ઉપરની બોર્ડરમાં પણ આવવાનું છે. તમે જોઈ શકો છો, આપણે સેમ નીચેની સાઈડ અને ઉપરની સાઈડ સેમ બોર્ડર રહેશે. સાથે ડોટવાળી પ્રિન્ટેડ ડિઝાઇન પણ બંને સાઈડ રહેવાની છે. તો ઓલ ઓવર ડિઝાઇનમાં આટલી મસ્ત પ્રીમિયમ વિવિંગ વાળી બોર્ડર અને પ્રિન્ટેડ બોર્ડરનો લુક એ સરસ ફિનિશિંગ વાળો છે. સાથે ઓલ ઓવર ડિઝાઇનમાં બુટ્ટા કોન્સેપ્ટનો એકદમ ડિફરન્ટ અને ફેન્સી લુક આવી ગયો છે. અને જે બેનો આટલી મસ્ત ઓલ ઓવર ડિઝાઇનનો લુક ગમતો હોય ને અને પહેરવા માંગતા હોય ને એ તો પહેલા સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે ઓલ ઓવર ડિઝાઇનમાં એકદમ ફેન્સી લુકની સાડી છે અને પહેરી હોય ને તો એકદમ ડિફરન્ટ અને જોરદાર લાગે બેનો. સાડી તો જોરદાર છે પણ એનો લુક બહુ ફાઇન છે. આખી સાડીનું લુક સરસ લાગે. અને બ્લાઉઝની વાત કરું તો મસ્ત મજાનું એકદમ યુનિક અને ફેન્સી બ્લાઉઝ છે. તમે જોઈ શકો છો બ્લાઉઝ કાંઈ ઘટે ને એટલું જોરદાર છે, કારણ કે આખી ઓલ ઓવરની સાડી છે ને એમાં બુટ્ટા કોન્સેપ્ટ છે ને એના માટે મસ્ત મજાનું આખી બોક્સ ટાઈપની ડિઝાઇનનું કોન્સેપ્ટ લઈને આવ્યા છે, જે જોરદાર લાગે છે. અને ડાર્ક શેડમાં બ્લાઉઝ બહુ જોરદાર રહી છે બેનું. તમે જોઈ શકો છો બ્લાઉઝનું કોમ્બિનેશન એટલું સરસ છે જે સાડીની સાથે ખૂબ સરસ લાગશે અને બન્યા પછી તો કાંઈ ઘટે એટલું જોરદાર બ્લાઉઝ લાગશે. સાથે બે બાજુ વિવિંગ વાળી બોર્ડરનું અને એકદમ યુનિક રહેવાની છે, જે આપણે સ્લીવમાં અને બેક સાઈડ પર મૂકી શકીએ. બ્લાઉઝ એટલું ફેન્સી સરસ છે, એકદમ મસ્ત બારીક પ્રિન્ટેડ ડિઝાઇન સાથે ડાર્કનું કોમ્બિનેશન અને આખી સાડીનું કોમ્બિનેશન એ સરસ મજાનું છે. તો છે ને મસ્ત સાડી, કારણ કે ઓલ ઓવર ડિઝાઇનમાં બુટા કોન્સેપ્ટનું લુક આ વખતે ડિફરન્ટ આવ્યો છે અને એકદમ યુનિક આવ્યો છે. સાથે વિવિંગ વાળી બોર્ડર એકદમ મસ્ત ફેબ્રિકની સાથે વણાકમાં આવે ને એ બોર્ડર પણ એટલી સરસ મજાની આવી છે. અને ફેબ્રિકની વાત કરું તો મસ્ત કૂણી માખણ જેવી છે અને હું તમને પાટલી પાડીને બતાવીશ. કૂણા માખણ જેવા કપડામાં સાડીનો લુક બહુ ફાઇન આ વખતે આવ્યો છે બેન. અને જે બેનો આ ટાઈપની ડિઝાઇન જે કેદુના ગોતતા હોય ને એ તો સ્ક્રીનશોટ પાડી જ લેજો, કારણ કે ઓલ ઓવર ડિઝાઇનમાં એકદમ રીચ લુક અને એકદમ ફેન્સી વસ્તુ છે. સાથે વિવિંગ વાળી બોર્ડર છે, એટલે તમે બાર વાગ્યામાં અને ડેલી વેરમાં પહેરવા કરશો ને તો એવી કમ્ફર્ટેબલ અને લાઇટ વેર કપડા સાથે સાડીનું કોમ્બિનેશન બહુ જોરદાર લાગશે. એમાં જો પાટલી પાડીને તમને બતાવી છે કેટલી મસ્ત પાટલી પડે છે. પાટલી મસ્ત જ પડે કારણ કે કૂણું કાપડ છે, એકદમ લાઇટ વેર કપડું છે, હળવું ફૂલ કપડું છે અને જે નીચે પેનલનો લુક આવે છે કેટલો જોરદાર આવે છે. છે ને મસ્ત કૂણા માખણ જેવા કપડામાં અને એટલી જોરદાર સાડીનો લુક આવ્યો હોય ને તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલા હોય ને તો બુક કરાવી લેવાય. અને પ્રીમિયમ અને એકદમ ડિફરન્ટ એનો પલ્લુ પણ હોય છે હો બેનો, કારણ કે મોસ્ટ ઓફ કેવું છે કે ઓલ ઓવર સાડીમાં હંમેશા છે ને ડાર્ક પલ્લુ આવે. આ વખતે મસ્ત લાઇટ વેર પ્રિન્ટેડ પ્રિન્ટેડ છે ને એટલે લુક બહુ મસ્ત આવે છે, એકદમ યુનિક એનો પલ્લુ છે અને આખી સાડીની ડિઝાઇન તમે જોઈ જ છે કેટલી મસ્ત લાગે છે. તો એટલો મસ્ત કલર મેચિંગ ગમ્યો હોય ને આટલી જોરદાર સાડીની ડિઝાઇન ગમી હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને બાકીના કલર મેચિંગ બધા આવી રીતના સિંગલ કલરમાં જ રહેવાના છો, અને જે કલર ગમે ને એના સ્ક્રીનશોટ લઈ લઈ અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે લાઇટ વેર કલર એ રહેવાના છે અને ડાર્ક શેડ ગમે ને એના માટે ડાર્ક શેડ એ રહેવાના છે. અને પહેલો તો આપણે મસ્ત મજાનો ફેવરેટ કલર આવી ગયો છે પર્પલ કલર. જો કેટલો મસ્ત લાગે છે પર્પલ કલર, એનો ડિઝાઇનનો લુક તમે જોઈ શકો છો કેટલો સુપર અને જોરદાર લાગે છે, એકદમ યુનિક અને ફેન્સી લાગે છે. અને પ્રિન્ટેડ ડિઝાઇન છે પણ એકદમ ક્લિયર કામ છે બેનો, એટલે જોરદાર પ્રિન્ટેડ ડિઝાઇન છે અને વિવિંગ વાળી બોર્ડર આવે એટલે સાડી તો આપણે છે ને બહાર આવે ગયા ચાલશે, પછી આપણે ઘરે ડેઇલી વેરમાં પહેરવા કાઢવી છે ને તો ફૂલ કમ્ફર્ટેબલ રહેશે, કારણ કે બોર્ડર એની એકદમ કૂણી માખણ જેવી અને એકદમ સોફ્ટ રહેવાની છે. અને એમાંય પછી મસ્ત મજાનો રામા કલર પણ આવી ગયો છે બેનો. રામા કલર એટલો સુપર અને સરસ મજાનો રહેવાનો છે, જે લુક વાઇઝ ફેન્સી અને એકદમ યુનિક લાગે અને સાડીની ડિઝાઇન જ સુપર છે બેનું. તો ફટાફટ સ્ક્રીનશોટ પાડો છો ને અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે તો બુક કરાવી જ લેજો. એમાંય મસ્ત મજાનો જેને ગાજરી શેડમાં આખું કલર કોમ્બિનેશન ગમતો હોય ને એની માટે બેસ્ટ છે. જે આપણા સાસુ, મમ્મી, આપણા માસી અને મામી માટે લેવો હોય ને તો મસ્ત ઠંડો કલર છે. અને ડિઝાઇનની વાત કરું તો મસ્ત બધાને ગમી જાય એવી મસ્ત બારીક ઝીણી ઝીણી પ્રિન્ટેડ ડિઝાઇન છે અને બુટા કોન્સેપ્ટનો લુક પરફેક્ટ એમાં મેચ થઈ જાય છે બેનો. તો ફટાફટ એટલો મસ્ત ગાજરી કલર એ સરસ છે, તો એનો સ્ક્રીનશોટ લઈ અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે તો બુક કરાવી લેજો. અને એટલો મસ્ત મજાનો આપણે ગ્રીન શેડનું કોમ્બિનેશન ખોલ્યું છે અને green shade any time super લાગે અને સરસ જ લાગે. તો એની ડિઝાઇનની વાત કરું તો જોરદાર લાગે છે એમાં પણ ડિઝાઇન તો છે ને બધે કલરમાં આટલી ડિઝાઇનનો લુક કેટલો સુપર આવે છે, કારણ કે જે આપણે આ વખતે બુટ્ટા કોન્સેપ્ટ વચ્ચે આવ્યું છે ને એ તો જોરદાર લાગે છે સાડીઓ. અને જે આ એજ વાઇઝ બધાને સરસ લાગશે, નાના હોય કે મોટા હોય બધાને સરસ લાગે એવી સાડીનું કોમ્બિનેશન છે. હવે તો બધા તહેવારોમાં તો આ ટાઈપની સાડી પહેરી હોય ને બોર્ડર વાળી તો કંઈ ઘટે ને એટલી જોરદાર લાગે. તમે જોઈ શકો છો મસ્ત મજાનો મહેંદી કલર છે, મહેંદી કલર એટલો સુપર અને સરસ મજાનો લાગે છે. તો સ્ક્રીન ઉપર તો જો કલર મેચિંગની વાત કરું તો છ કલર મેચિંગ સાથે આખી સાડીનો લુક જોરદાર અને એકદમ ફેન્સી લાગે છે. આ જે બધા ઓકેશનમાં ચાલે અને એકદમ યુનિક લાગે એવી સાડીનું મેચ છે હો બેનું. અને બોર્ડરની વાત કરીએ તો મસ્ત વિવિંગ વાળી બોર્ડરની સાથે પ્રિન્ટેડ બોર્ડરનો લુક એ સરસ મજાનો છે અને પહેરી હોય ને તો એકદમ બધા કરતાં ડિફરન્ટ લાગે અને એકદમ ન્યૂ અને એકદમ ફેન્સી ડિઝાઇન સાથે સાડીનું કોમ્બિનેશન બેસ્ટ લાગે છે. તો છે ને એટલી જોરદાર, જો કેટલો સુપર કલર મેચિંગ લાગે છે, કલર મેચિંગ સુપર છે અને ઓલ ઓવર ડિઝાઇનમાં બુટ્ટા કોન્સેપ્ટનું કોમ્બિનેશન આ વખતે ડિફરન્ટ અને એકદમ જોરદાર એવું છે. ડિફરન્ટ જોરદાર બુટ્ટા કોન્સેપ્ટની સાથે પલ્લુ પણ એકદમ લાઇટ વેટ પ્રિન્ટેડ ડિઝાઇન આપી છે ને, એટલે લુક સરસ આવે સાડીનું. અને વિવિંગ વાળી બોર્ડરનું કામ એ મસ્ત શાઇનિંગ વાળું રહેવાનું છે અને ફેબ્રિક સાથે એકદમ જોરદાર સૂટ થઈ જશે. તો છે ને મસ્ત કૂણા માખણ જેવા કપડામાં એકદમ હેવી લુક આપે એવી સાડી છે. અને કલર મેચિંગની વાત કરું ને તો સિંગલ કલરનો આખો લુક રહેવાનો છે, જે પહેરાતા એકદમ યુનિક અને ફેન્સી લાગે. આમાંથી કોઈ પણ તમને કલર ગમતો હોય ને એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને અમારી યુટ્યુબ ચેનલને ઇન્સ્ટા આઈડી લાઇક ન કરી હોય ને તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે આવી રીતે તમને ડેલી વેરમાં અને એકદમ ફેન્સી કલેક્શન જોવા મળી જશે. તો ફટાફટ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો. Thank you.